સામે પોસ્ટર વોરમાં એક નવો ખુલાસો થયો છે. તપાસમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ સામે આવ્યું છે. હરેશ ઓડ બાદ ઋત્વિજ જોશીના નામનો ખુલાસો થયો છે. ઋત્વિજ જોશીને પૂછપરછ માટે પોલીસ બોલાવશે. પોસ્ટર વોર અંગે ફ્લાઇંગ સ્ક્વોડે ફરિયાદ નોંધી છે. અલગ અલગ વિસ્તારમાં રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેને લઈને આ વિવાદ સર્જાયો હતો. હવે એક બાદ એક નવા ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. આ વોરમાં એક નવો ખુલાસો થયો છે. તપાસમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ જ સામે આવ્યું છે. ગઈકાલે તેઓ એક નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ રાતના અંધારામાં વિરોધ નથી કરતી, પરંતુ હવે તેમનું જ નામ સામે આવ્યું છે. હરેશ ઓડ બાદ ઋત્વિજ જોશીના નામનો અહીંયા ખુલાસો થયો છે. તેમની પૂછપરછ કરવામાં આવશે. ઋત્વિજ જોશીને પૂછપરછ માટે પોલીસ બોલાવશે. પોસ્ટર વોર અંગે ફ્લાઇંગ સ્ક્વોડે ફરિયાદ નોંધી છે. અલગ અલગ વિસ્તારમાં રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. તો વધુ અપડેટ સાથે સંવાદદાતા દર્શન ફોન લાઈન પર છે. દર્શન, VADODARAમાં રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર વોરમાં નવો ખુલાસો થયો છે અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ જ સામે આવ્યું છે. શું વધુ અપડેટ આ મુદ્દે?
જી બિલકુલ જી વૈભવી, જે સંગમ વિસ્તારમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જે બાદ સમગ્ર મામલે જે ફ્લાઇંગ સ્ક્વોડ છે તેને તપાસ કરી હતી અને ગઈકાલે જે છે તે યુવા શહેરના જે યુવા કોંગ્રેસના પ્રમુખ છે હરેશ ઓડ, તેની ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ પોલીસે તેને રાત્રે મોડા સુધી પૂછપરછ પણ કરી હતી. જે બાદ કોંગ્રેસના મોટા નેતાઓ, જે અહીં સ્થાનિક નેતાઓ છે, અમીબેન રાવત સહિતના અન્ય નેતાઓ પણ ત્યાં પહોંચ્યા હતા. જે બાદ સમગ્ર મામલે હરેશ ઓડ જે છે તેની પૂછપરછ પોલીસે કરી હતી અને તેને બાદમાં છોડવામાં આવ્યો હતો. પરંતુ આજે વહેલી સવારે પોલીસ દ્વારા જે માહિતી મળી છે તેમાં ઋત્વિજ જોશીનું નામ હાલ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ પોલીસ સાથે ટેલિફોનિક વાતચીતમાં પોલીસે એવું કહ્યું હતું કે હજુ સુધી તેમનો કોઈ સંપર્ક કરવામાં આવ્યો નથી, પરંતુ પોલીસ તેમને પૂછપરછ માટે બોલાવી શકે છે. જો કે મહત્વનું છે કે ઋત્વિજ જોશી જે છે તે હજુ પણ આ બાબતનો ઇનકાર કરી રહ્યા છે કે આ તમામ આરોપો ખોટા છે. ઋત્વિજ જોશી હાલ VADODARA શહેરમાં પણ નથી, પરંતુ જે સમગ્ર મામલો છે તેને હાલ VADODARA શહેરમાં આ મુદ્દો હાલ ખૂબ ચર્ચાનો વિષય રહ્યો છે અને વારસિયા પોલીસ જે છે તે આ મામલાની તપાસ કરી રહી છે અને આ મામલે જે ફરિયાદ નોંધાઈ છે તે ફ્લાઇંગ સ્ક્વોડે ફરિયાદ નોંધાઈ છે, એટલે આમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કે અન્ય કોઈ પોલીસ કોઈ તપાસ નથી કરી રહી અને વારસિયા